યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો વાંકોલ માત કી, રામચંદ્ર ભગવાન કી, દેવી ભાગવત ભગવાન કી, આજ કે આનંદ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સર્વને જય માતાજી, જય સિયારામ. આજે દેવી ભાગવતના સાનિધ્યમાં જગદીશ મહારાજના શ્રીમુખેથી આપે મા કાલી, મા લક્ષ્મી, મા સરસ્વતીજીનું પ્રાગટ્ય અનુષ્ઠાનનો આનંદ લીધો. પેના ભોપાના સાનિધ્ય જે આ યાત્રા ચાલુ છે, ચૈત્રી નવરાત્રિ, એ નવરાત્રિની બીચમાં આજે આ અનુષ્ઠાન સાધના, બહુ સમય નહીં લઉં. કીધું છે ને, પેટ ઉપર ગુમડું, એનું અવસર અન્ન. જો પેટ ભર્યું હોય તો મોજું માણે મન. ને એ જ રોટલો ને ઓટલાની પરંપરામાં દ્વારકાથી પધારેલા બાપુશ્રી મુકુંદદાસજી બાપુ તેમજ સમસ્ત ભોપા પરિવાર આજે બહુ આનંદ થાય. કથામાં બેઠા હતા, શ્રવણ કરતા હતા, જે માનું ચરિત્ર આવતું હતું કે આ ઉલટ ધામ, હા, આજે શક્તિપીઠનું ધામ છે. આ ઉલટ ધામ, હા, આજે આઈનું ધામ છે. એ ક્યારે માણી શકાય? હા, જ્યારે આ પરિવાર, હા, આઈને સાધતો હોય. આપણા જ ભજનના સમ્રાટ કહી શકી નારાયણ સ્વામી બાપુ ને યાદ કરશું. નારાયણ સ્વામી બાપુ ભજનનું ભાથું લઈ વિદેશ ગમન ગયા, પશ્ચિમ દેશમાં ભજન ગાયા, આનંદ કર્યો, ત્યાંથી વાપિસ આવ્યા. ભુજ એરપોર્ટ ઉપર નારાયણ સ્વામીને બધાએ રિસીવ કરવા માટે ગયા. ઘણા મહાનુભાવો હતા, એમાંથી એક પત્રકારે નારાયણ સ્વામીને પ્રશ્ન કર્યો, બાપુ, તમને વિદેશ કેવું લાગ્યું? બાપુ કીધું, બહુ સરસ, ઊંચી ઊંચી ઇમારતો છે, મોટા રસ્તાઓ છે, શું વ્યવસ્થાઓ છે. હા, ને એ પત્રકારે બીજો પ્રશ્ન પૂછ્યો, બાપુ, ત્યાં ને અહીંયા ગુજરાત કચ્છમાં શું ફેર છે, ભારત દેશમાં શું ફેર છે? હા, ત્યારે બાપુએ જવાબ આપ્યો કે ત્યાં, હા, મધર છે, હા, ને અહીંયા ભારત દેશની અંદર માં છે, ને એ માં એટલે, હા, વાકોલમાં, ને વાકોલમાના સ્વરૂપે આજે અહીંયા જે તમારો પહેરવાશ છે, હા, આઈનો જે પહેરવાશ છે, જે આઈનો ઓઢણા છે, હા, એટલે જ, હા, આજે આ પરિવાર, આ સમાજ સુરક્ષિત છે. યુવા પેઢીને હું એ કહું છું, મુકુંદદાસ બાપુ પણ કહે છે અને આ જગદીશદાસ મહારાજ, હા, જેઓ, હા, યંગ જનરેશન છે ને યંગ જનરેશનને જરૂર કહેશું કે વ્યસનોથી દૂર રહે, ફેશનોથી દૂર રહે. હા, તો આગે ધર્મ છે ને ધર્મ હશે. હા, કીધું છે ને, ધર્મ વધે તો ધન વધે ને ધન વધે તો માન વધે. હા, ને પછી ધર્મ ઘટે તો ધન ઘટે ને ધન ઘટે તો માન ઘટે. આજે ભોપાશ્રીને સુવર્ણ પાઘડીથી વધાવ્યા ક્યારે? જ્યારે તમારો ધર્મ સહયોગ હતો ત્યારે. અમને આનંદ થાય છે કે ધર્મનો ખૂટો પકડી રાખજો. ને આજે માતૃશક્તિ, હા, જનની જન તો ત્રણ જન, ભક્ત દાતા કા સૂર, કાં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. હા, કદાચ આ દેવાલયની અંદર બેઠેલી માના ઋણમાંથી આપે મુક્ત થઈ શકશું. હા, પણ જે તમને ને મને જેને જન્મ આપ્યો છે, હા, એના ઋણમાંથી તમે ને હું ક્યારે મુક્ત નહીં થઈ શકી. કાશીની અંદર ક્યારેક ઘાટ ઉપર જાશો, ગંગા ઘાટ ઉપર ભવ્ય ઘાટ બનેલો છે. હા, કાશી ઘણા બધા ગયા હશે. એક ગંગા તટની અંદર, ગંગાની અંદર એક શિવાલય બનેલું છે. હા, દર્શન કર્યા હશે, કાશી કોઈ ગયા હશે, નકો હમણાં કોઈ જાઓ કાશીમાં તો અમારી વાત યાદ રાખજો. શિવનું મંદિર ભવ્ય છે, પણ આમ ટેડું થઈ ગયું છે. હા, આપને એમ થાય કે આ વરસાદના પાણીમાં ઝૂકી ગયું હશે, તણાઈ જશે હમણાં. હા, ધર્મ નામનો ત્યાં એક રાજા થઈ ગયો. હા, એમની માતાનો સંકલ્પ હતો કે હું કાશી, હા, કાશીમાં એ ધર્મરાજા નામે રાજાએ શિવ મંદિર બનાવ્યું. જ્યારે પૂજન અર્ચન કર્યું, પ્રતિષ્ઠા કરી, ત્યારે એને સંકલ્પ કર્યો. હા, દેવત્વ પ્રાપ્ત કરેલો હતો રાજા. હા, એને સંકલ્પ કર્યો કે હું આજે શિવ મંદિર માના કૃપાથી, માના સંકલ્પથી આજે મેં મારું કાર્ય પૂર્ણ કર્યું. મેં માના ઋણમાંથી હું અત્યારે મુક્ત થઉં. ત્યારે આકાશવાણી થઈ ને એ શિવ મંદિર, હા, ઝૂકી ગયું કે માના ઋણમાંથી આજે જગતમાં કોઈ મુક્ત નથી થઈ શકતું. હા, એટલે આપણે માતૃશક્તિ, હા, આઈ સોનલમાં, આઈ આશાપુરામાં, આઈ વાંકોલમાં, હા, હમણાં ધર્મના ઘણા બધા, હા, પંથો નીકળ્યા છે. હા, તમને ને મને માથી છૂટાડવા માટે, હા, તમને ને મને માના કુળમાંથી, હા, કે આ કુળદેવી નથી, હા, આ મારા સંત જ, હા, પૂર્ણ છે, સંત જ કૃષ્ણ છે. હા, એવા કોઈ ધર્મમાં લોભયમાન ન થજો. જ્યાં સુધી તમે તમારા ખૂટામાં માને પકડી રાખશો ને, હા, તો અમે સાધુ હૃદય, આ વ્યાસ હૃદય, હા, તમારું વાળ વાંકું કોઈ નહીં કરી શકે. વિશેષ આનંદ છે કે ભોપાશ્રીએ આવા કાર્ય કર્યા ને આવા જ કાર્ય આ સમાજ કરતી રહે, રબારી સમાજ કરતી રહે, એ જ અમારે સાધુ હૃદય શુભકામના. વ્યાસ આસનેથી હમણાં જ જાહેરાત થયું બદ્રીનાથ ધામની અંદર, હા, જગદીશ મહારાજના શ્રીમુખે ભાગવત, જ્યાં ભજનની ભૂમિ છે, હા, જ્યાં વ્યાસની ભૂમિ છે, ત્યાં, હા, અમે પણ મહારાજને સાંભળશું. હા, કારણ કે વ્યાસ ઘાટ છે ને એ જ આપણા જ, તમારા ને મારા જ વ્યાસ કહી શકી, હા, ને એ જ આપણું હૃદય કહી શકી, સાધુનું ઘરણું કહી શકી. બસ એના વચનોને, હા, હૃદયસ્થ કરજો, એના વચનો તમે ને હું ઉતારજો. કારણ કે તન પવિત્ર કિએ તીર્થ ગયે, ધન પવિત્ર કયે દાન, જબ મન પવિત્ર હોય તબ ઘટ મેં આવે. હા, જ્ઞાન ઘટ મેં આવે માં, ને એ આપણું ઘટ કાયમ પરઘટ સુધી બનેલું રહે. હા, મેકણ દાદાએ કીધું, ભલો કહીંદે ભલો થીંદો, બુછો કીંદે બુછો, વાટ પધરી પઈ આય કોલા ત પૂછો. ને આજે આ વાટ પધરી કરવા વાળા, હા, ભોપાશ્રી પેના ભોપા, બહુ આનંદ આવે કે આ સાખીને સાર્થક કરી છે. ને એ પેના ભોપાને અમે સાધુ હૃદય, હા, આવકારી છીએ ને આવા જ કાર્ય આ ઘાટ ઉપર થતા રહે. હા, ઉલટ ધામ, હા, શક્તિધામ બનેલું છે. હા, બસ આપણી શક્તિને જાગૃત કરતા રહી, આપણી શક્તિને એમાં દિવલ પૂરતા રહી, એ જ સાધુ હૃદય શુભકામના, શુભ આશીષ. જય સિયારામ.